ખેડૂત મિત્રો, આજે આપણે તલના વર્તમાન બજાર અને આગામી દિવસોમાં, નજીકના ભવિષ્યમાં અને થોડા દૂરના ભવિષ્યમાં પણ તલના બજારની સ્થિતિ શું રહેશે એની ચર્ચા કરીએ છીએ. અને અત્યારે એ એટલા માટે જરૂરી છે કે ઉનાળુ તલના પાકના બિલકુલ નજીકના દિવસોમાં આપણે દાખલ થઈ ચૂક્યા છીએ. પાક, ઉનાળુ તલનો પાક કાં તો તૈયાર થઈ રહ્યો છે, કાં તો થોડા દિવસોમાં તૈયાર થઈ અને ખેડૂતના ઘર સુધી પહોંચી જશે અને નવો જે માલ છે આપણો, એ નવા માલની માર્કેટમાં ભાવની સ્થિતિ શું રહેશે એની એક ચિંતા એક ખેડૂત તરીકે તલના ઉત્પાદક ખેડૂતને હોય એ સ્વાભાવિક છે. અને તેથી એની ચર્ચા આપણા દરજ્જેથી એક ખેડૂત તરીકે થવી જોઈએ એવું માની અને આજે આપણે તલના ભાવ સંબંધી આ વિડીયો જ્યારે બનાવી રહ્યા છીએ ત્યારે દરેક ખેડૂત મિત્રો, આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે તલના ઉત્પાદન, તલનું બજાર, તલની બજારની જરૂરિયાતો અને આંતરરાષ્ટ્રીય બજારમાં તલના ભાવોની સ્થિતિ, તદુપરાંત આંતરરાષ્ટ્રીય ખરીદ વેચાણમાં ભારતનું સ્થાન અને એ ભારતના સ્થાનમાં આપણા ગુજરાત કે સૌરાષ્ટ્રના ખેડૂતો આવતા દિવસોમાં કેવો લાભ મેળવશે, અગર તો કઈ સ્થિતિમાં રહેશે, એના વિશે આપણે આજે ચર્ચા કરીએ છીએ. મિત્રો, તો તલના ઉત્પાદનને સમજવા માટે આપણે સમગ્ર વૈશ્વિક ચિત્રને એક વખત સમજવું પડશે. આખી દુનિયામાં તલનું સૌથી વધારે ઉત્પાદન આફ્રિકન દેશોમાં થાય છે અને એમાં પણ સુદાન, નાઇજીરિયા આ જે દેશો છે એ મુખ્ય તલ ઉત્પાદક દેશો છે અને દુનિયાની મોટા ભાગની જરૂરિયાત આફ્રિકન દેશો દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. તલના વૈશ્વિક ઉત્પાદનમાં આપણું ભારતનું સ્થાન ચોથા ક્રમે, પાંચમા ક્રમે એવું હંમેશા રહેતું હોય છે. કોઈ સિઝનમાં ચોથા ક્રમે રહ્યા, કોઈ સિઝનમાં આપણે પાંચમા ક્રમે રહ્યા. પણ આપણે જે ઉત્પાદન કરીએ છીએ એમાંથી તલનો મોટા ભાગનો જથ્થો આપણે આપણા દેશમાં આપણી ડોમેસ્ટિક જરૂરિયાતમાં, એટલે કે આપણી ઘર વપરાશની જરૂરિયાતમાં એનો ઉપયોગ કરીએ છીએ. આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા તલનું વેચાણ એકંદર બાકીના દેશોના તલની સરખામણીએ ખૂબ ઓછું થતું હોય છે અને એના બે કારણો છે. એક, આપણે ત્યાંના વેપારીઓ વિદેશમાં માલ વેચવાની સરખામણીમાં ભારતના સ્થાનિક બજારમાં સારા ભાવ મેળવી શકે છે અને તેથી બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી મીડિયમ રેન્જના તલ હોય, અગર તો ઉચ્ચ મીડિયમ રેન્જના તલ હોય ત્યાં સુધી ભારતમાં એના સારા વેપારો થાય છે અને એ ક્વોલિટીના મોટા ભાગના માલના વહીવટ આપણે ત્યાં સ્થાનિક બજારોમાં થઈ જતા હોય છે.
એટલે વિદેશના બજારો તરફ જવા માટે આપણા દેશના વેપારીઓને બહુ ઓછી જરૂર પડે છે. આ વર્ષે આપણે જોઈએ તો તલના જે ભાવ છે એકંદર એવરેજ અત્યારના દિવસોમાં એ લગભગ એક મણના છવ્વીસો થી લઈ અને પાંત્રીસો રૂપિયા સુધીના ભાવ આપણને જોવા અને સાંભળવા મળે છે. ખૂબ સારી ક્વોલિટીના તલ હોય તો એમાં ચોત્રીસો પાંત્રીસો રૂપિયા એક મણના ખેડૂતને મળી રહ્યા છે. કાળા તલના ભાવ અલગથી હોય છે. ખાસ કરીને જે કાળા તલ સારી ક્વોલિટીના છે અને જેનો કલર એકદમ કાળો એટલે કે જેડ બ્લેક ક્વોલિટી જે હોય છે એ તલ બજારમાં ઓછા જાય છે. વેપારીઓ સીધા ખેડૂતો પાસેથી ખરીદી લે છે અને એ તલના ભાવ પાંત્રીસો થી વધારે એટલે કે સાડત્રીસો, આડત્રીસો અને ચાર હજાર રૂપિયા સુધીના ખેડૂતને ભાવ મળી રહ્યા છે. કારણ કે એ તલ તેલી બિયા તરીકે નથી વપરાતા, એ તલ જુદા જુદા ઔષધિ હેતુઓ માટે વપરાય છે. એનું તેલ પણ ઔષધિ હેતુઓ માટે વપરાય છે. અત્યારે આ જે ભાવ છે એ ભાવ પર દબાણ આવવાની જે શક્યતાઓ દેખાતી હતી એ શક્યતાઓ હતી આપણા ઉનાળુ તલના પાકના તૈયાર થયા પછી બજારમાં જે જથ્થો આવે અને એ જથ્થાના કારણે હાલના જે ભાવ છે એના પર દબાણ આવવાની જે શક્યતાઓ દેખાતી હતી એ શક્યતાઓ બે દિવસ પહેલાના જે સમાચારો છે એ સમાચારોના આધારે એ શક્યતાઓ હવે નહીવત થઈ જાય છે. કારણ કે દક્ષિણ કોરિયા તરફથી સાત હજાર ટનનું જે વૈશ્વિક ટેન્ડર મૂકવામાં આવ્યું હતું એ ટેન્ડરમાં ભારતના વેપારીઓને પાંચ હજાર ટનથી વધારે માલ ઓર્ડરમાં મોકલવાનો ઓર્ડર મળ્યો છે. અને પાંચ હજાર ટનથી વધારે માલ જ્યારે ભારતના વેપારીઓને દક્ષિણ કોરિયામાં સપ્લાય કરવાનો ઓર્ડર મળ્યો છે, તદુપરાંત આવતા મહિનાની શરૂઆતના દિવસોમાં ફરી એક વખત દક્ષિણ કોરિયાનું એટલા જ મોટા જથ્થાનું એક ટેન્ડર વૈશ્વિક ટેન્ડરના રૂપમાં નીકળવાનું છે અને એમાં પણ ભારતના વેપારીઓને ઓર્ડર મળવાની પૂરેપૂરી શક્યતા છે. અને આ બંને ટેન્ડરોમાં આપણો ઉનાળામાં અત્યારના દિવસોમાં નવી સિઝનમાં પાકી અને તૈયાર થઈ થઈને આવેલો માલ આ ટેન્ડરોની પૂર્તિ માટે વેપારીઓ ખરીદશે અને તેથી આવતા દિવસોમાં તલના ભાવમાં ખાસ કરીને સારી ક્વોલિટીના, આપણે જ્યારે ભાવની વાત કરીએ છીએ, ભાવ જળવાઈ રહેવાની વાત કરીએ છીએ, અગર તો વધવાની વાત કરીએ છીએ, ત્યારે આપણે એક વસ્તુ હંમેશા યાદ રાખીએ કે સૌથી વધારે અસર વધારાની મોટા ભાગે સારી ક્વોલિટીના માલમાં થતી હોય છે. કારણ કે દૂર દેશાવરોના પ્રદેશોમાં હંમેશા સારી ક્વોલિટીનો માલ જતો હોય છે અને ખાસ કરીને આંતરરાષ્ટ્રીય બજારમાં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ થતી નથી અને તેથી સારી ક્વોલિટીના જે માલ છે એના ભાવ જળવાઈ રહેવાની સંપૂર્ણપણે શક્યતાઓ છે. ઉપરાંત આવતા મહિનાના દિવસોમાં આપણા દેશના જે જે તેલીબિયાના વેપારીઓના સંગઠનો અને તેલીબિયાના પ્રોસેસિંગ યુનિટોના જે સંગઠનો છે એ તમામ સંગઠનોની એક રાષ્ટ્રીય બેઠક આપણા રાજકોટમાં આવતા મહિનાની ચોથી તારીખે એટલે ચાર મેના રોજ મળી રહી છે. અને એ બેઠક એટલા માટે જ મળતી હોય છે કે ઉનાળુ વાવેતરમાં ખાસ કરીને મુખ્ય તેલીબિયા જેમ કે તલ હોય, મગફળી હોય, આ બધા પાકોનું વાવેતર કેટલું થયું, કેટલું ઉત્પાદન થશે અને બજારની કેવી જરૂરિયાત છે અને એ જરૂરિયાત અને ઉત્પાદન આ બંનેના આંકડાઓના આધારે નવી સિઝનમાં કેવા રૂપમાં માર્કેટને ચલાવવું એના નિર્ણયો વેપારી સંગઠનો ભેગા મળી અને કરતા હોય છે. મિત્રો, આવતા મહિનાની ચાર તારીખે આપણા તમામ તેલીબિયા સાથે જોડાયેલા વેપાર અને પ્રોસેસિંગ યુનિટના સંગઠનો રાજકોટમાં મળવાના છે અને ત્યાર પછી ભાવની સ્થિતિ એકંદર આવતા દિવસોમાં શું ભાવ રહેશે, કેટલો વધારો થશે, કેટલી જરૂરિયાત છે, એ તમામ આંકડાઓ સાથે નવી સિઝનના તલના ભાવમાં કેટલો સુધારો થશે એ વિગતો આપણને આવતા મહિનામાં મળવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. પણ અત્યારના દિવસોમાં કોઈ પણ ખેડૂતે ભાવને લઈને ચિંતિત થવાની જરૂર નથી. વિશેષ વધારો ન થાય તો પણ જે માર્કેટમાં ભારતને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે ઓર્ડરો મળ્યા છે અત્યારના દિવસોમાં, એ ઓર્ડરોને ધ્યાનમાં રાખી અને આપણે બજારને સમજવાનો પ્રયાસ કરીએ તો ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી. છવ્વીસો, સત્યાવીસો, અઠ્યાવીસો, ત્રણ હજાર રૂપિયા એનાથી સારી ક્વોલિટીના જે ભાવ છે ચોત્રીસો કે પાંત્રીસો રૂપિયા સુધીના, આ ભાવ ક્વોલિટી પ્રમાણે આવતા દિવસોમાં દરેક ખેડૂતને મળતા રહેશે. ઉત્પાદન નવું આપણા હાથમાં આવે તો પણ બજારમાં ડમ્પિંગ પ્રોબ્લેમ થવાનો પ્રશ્ન નથી. તો તલના ભાવને લઈને આપણે આજે આ વિડીયોમાં જે ચર્ચા કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસે અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.